વડોદરા શહેરના CAIT GUJARAT તથા વડોદરા વેપાર વિકાસ એસોસિયેશન દ્વારા સ્વદેશી જાગરણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. હાલની આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સીએઆઈટી ઇન્ડિયા દ્વારા સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત વડોદરાના વેપારી, મહાજનો, ઉદ્યોગપતિઓ, ધર્મગુરુઓ અને રાજકીય આગેવાનોને જોડાવા અપીલ કરવામાં આવી છે. આ કાર્યક્રમ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ મહાત્મા ગાંધીનગર ગૃહ પ્રાંગણ, જ્યુબિલી બાગ ખાતે યોજાશે. અભિયાન પૂર્ણ થયા બાદ શહેરના તેમજ આજુબાજુના વેપારીઓને સ્વદેશી જાગરણ અભિયાનના પોસ્ટર આપવામાં આવશે. સાથે જ મર્યાદિત સંખ્યામાં દુકાનોમાં તિરંગાનું વિતરણ પણ કરવામાં આવશે.
અમે આજે વડોદરા વેપારિક એસોસિએશન, એસી એસોસિએશન અને અને બધા મોટા વેપારીઓ, ધર્મગુરુઓના આશીર્વાદથી અમે બધા ભેગા થયા છે. આ એક મોટો ઇસ્યુ છે. આ એ યુદ્ધ છે. એક યુદ્ધ આપણે પાકિસ્તાન જીત્યા, આ બીજું યુદ્ધ જીતવાનું છે. આ લોકોને સમજ નથી પડતી કે હવે આ આ દેશ એટલો આગળ આવી રહ્યો છે. આ મોટા મોટા જે ફોરેન દેશો છે એમાં અમેરિકાનો આ ખાસ આ જે આપણા મિત્ર મિત્ર કરતા છે, આપણો દુશ્મન બની ગયો છે. કારણ કે એમને ખબર પડી ગઈ છે કે આ દેશ એકદમ દસ વર્ષની અંદર six point five economic strong થઈ છે. જો સેવન પોઈન્ટ ફાઈવ થશે તો અમેરિકાનું નામ નિશાન ભૂલી જશે. એ લોકોને વિઝા લેવા અહીં આવવું પડશે. તમે વિચાર તો કરો કે આ આ લોકોના આશીર્વાદથી, આ બધા આશીર્વાદથી આપણે આ મોટું જીતવાનું છે. ખરેખર આ યુદ્ધ એટલું ભયંકર છે, જો આ જીતીશું તો જ આ દેશ બચશે. લોકો વિચાર કરો કે આપણે હવે આપણા દેશની બનાવેલી વસ્તુ આપણે આપણે વાપરવાની છે. કારણ કે આપણે અને રમેશભાઈ પટેલ.
ભારતીય સંસ્કૃતિની પરંપરાગત આપણે આપણા બાપ દાદાઓ ઋષિમુનિનો વિચાર કરીએ તો ત્યારથી જ એ સ્વનિર્ભર ભારત હતું. દરેક વ્યક્તિ પોતાની જાતે જ પોતાનું જીવન નિર્વાહ કરે, ગુજરાન ચલાવે એવી કોઈ પણ નાની મોટી ક્રિયાયોગો એ બધા ભેગા થઈને જ કરતા હતા. અત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ પણ આ હાલેક જગાડી છે કે સ્વદેશી અપનાવો. આજે સમગ્ર વેપારી મંડળ, અમારા પરેશભાઈ અને સમગ્ર મિત્રો ભેગા થઈને જ્યારે આ હાલેક સમાજ સુધી પહોંચાડવા માટે, દરેકને પોતાના એક સ્વનિર્ભર, આત્મનિર્ભર થવા માટે વોકલ ફોર લોકલની જે વાતો મૂકી છે એનાથી અમે પણ ખૂબ જ એમાં ભાગી ભાગ રાખીએ છીએ અને એનાથી જ અમારા જીવનમાં પણ અને આપ સૌ જનતાના જીવનમાં પણ એ જ આરાધના કરીએ છીએ. એ સર્વને જય સ્વામિનારાયણ.